તો આપણે પોગી ગયા છે ડિકેથલોન, બરોબર? Good morning, good morning. આપણે સ્પોર્ટની વસ્તુ થોડીક લેવાની છે, જિમ્નાસ્ટિકની, માર્શલ આર્ટની સ્ટ્રેચિંગ કરવાની ને દોડા કૂદવાની. તો હું તમને બતાવું સ્પોર્ટની વસ્તુ કેવી કેવી છે. જો પેલા સાયકલ એક ગઈ. હા, મસ્તીનો છો, ખાખી, એકદમ ખાખી છો. હા, થોડોક લીલો છે. મારી પાસે જે ટ્રેક પેન્ટ રહ્યું ને, આ ટ્રેક પેન્ટ એ જાય રહ્યું, થોડોક ફેરફાર છે. મારે અહીંયા ભેગું છે અને આ રીતનું છે, કંઈક બટનવાળું. પ્રાઇસ શું છે આને કહું? પ્રાઇસ તો નથી લખેલી. આ ટી શર્ટ બહુ મસ્ત એનું ટોપ છે, બ્લેક, એકદમ પ્લેન બ્લેક. આ ગંજી જુઓ, આમ જોઈ લ્યો, વાહ, બહુ મસ્તીનું છે. પણ આ ટોપ છે. હા, આ ટ્રેક કાંઈક અલગ જ છે થોડોક.
ખજાનો છે સ્પોર્ટની વસ્તુનો, પણ બસ ખાલી પૈસા ઘટે છે. બાકી આ એક જો ને એક ભૂલો. બૂટ તમને હું બતાવું હજી. આ તો ઠીક છે, હજી આને કરતાં બહુ હારા હારા મેં બૂટ જોયા. આ કેરમ બધી. થોડો મસ્તીનો છો. હાલો, અવાજ દો.
Repeat, cycling to welcome desk. Thank you.
કાંટાવાળા boot, grip.
Requesting cycling to welcome desk, please. I repeat, cycling to welcome desk.
મસ્ત. આ સોટાડ દેવાય દિવાલે. અહીંયા બીજા બોલ જો. જો આ ટુવાલ જો, મારી પાસે જે ટુવાલ છે ને એ છે આ. આ તમે ફરવા ગમે ત્યાં જાઓ ને, હારે લઈ જવાય. બહુ મસ્તીનો રૂમ છે. મારી પાસે છે આ ટુવાલ. તો મારી પાસે છે ને આ રેડ કલરમાં છે એ છે. બાકી બધા મસ્તીના છે, પણ આ બહુ મોંઘા એટલા છે. આ તો 399નો છે. આ બ્લેક. આમ જો, આ ટુવાલ તમને ટૂંકા લાગશે. આ પૂતળા જો. હા ભાઈ, આપણું ફેવરેટ આવી ગયું સ્વિમિંગ. આ બધી એટલે બધો સ્વિમિંગનો સામાન છે. આ ગોગલ્સ, વાહ. હા છે ને 2000ના આવે આ ગોગલ્સ. ફિટ થઈ જાય પણ પહેરવાની મજા આવે. આંખમાં ફિટ થઈ જાય.
આ ડીશ છે ને એ છે રૂમમાં જ આવતી છે કાક. પછી માથે પહેરવાની ટોપી, આ બધી ટોપી, કેપિંગ, સંપલ સ્પોર્ટના. આ ઓલા પગમાં પહેરવાના તરતી વખતે માછલીને દેડકાને હોય. આ ટોપી સ્પોર્ટની. કોટ જો, કોટ, ગરમ કોટ જોઈ લો. આ એક બહુ મને ગમે, આ કલર બહુ ગમે. પછી આ બાજુ જો, આ તો બંડી છે. આ છે મિલિટરી કલર. પ્રાઇસ છે 2999, 3000. આ છે 700નો, 4599. ઓહો, છે પણ મને બથડો. પણ આ 4500 એટલે 4600 રૂપિયા છે, પણ એ પ્રમાણે કોટ છે હો. પણ આમાં કેવું છે ખબર છે? આ કોટમાં ડબલ છે. આ સડાઈ દો ને અહીંથી સેન ખોલીને એટલે આ ઠંડી ન થઈ જાય, અને આ કાઢી નાખો ને અહીંથી એટલે આ ચોમાસાનો રેઇનકોટ થઈ જાય. ડબલ વસ્તુ છે આમાં. જો અહીંથી ચેન ખોલીને કાઢી નાખવાનો આ ગરમ વસ્તુ, પછી અંદરની વસ્તુ છે ને એ જાળે આવી જાય. જો એટલે ચોમાસાનું પણ થઈ જાય. 4000, 6999, 7000નો. ઓહો, એની તાકાતવાળો છે પણ. 7-7 હજારના તો કોટ છે અહીંયા. જો આ કલર ટોપ છે, જો 999 ટ્રેક. હવે તમને હું મસ્તીના ઠેલા બતાવું, બેગ બતાવું. અને પેલા આ છે ને અહીંયા ગરમ વસ્તુ છે એ બતાવી દઉં. જો પેલા આ જો, આ ટ્રેક જો, આ ગરમ જો, આ જો ટી શર્ટ સ્પોર્ટનું ફીટો ફીટ 999 ટી શર્ટ છે આ. આ પેન્ટ બહુ જોરદાર છે, ખાકી પેન્ટ બહુ મસ્તીનું છે ભાઈ. લેવાનું થાય તો લઈ જવું ગમે ત્યારે. આ ઈ જ છે 2499, 2500. આ પેન્ટ જુઓ અંદરથી જે આ વસ્તુ છે ને એ ગરમ છે. આ આ બધા ગરમ બધી બેગ મળશે. આ બધી બેગ, આ ખુરશી છે બધી, ઓલી બધી બેગ. હાલો એ બેગ બતાવું તમને હું. આપણે એક ટોપી લેવી છે. આ જો ટેન્ટ 3599, 3600 રૂપિયાનું ટેન્ટ છે આ. આ બધા ટેન્ટનો સામાન છે બધા, એટલે બધા ટેન્ટ જ છે આ બધા અલગ અલગ પ્રકારના. આ ટેબલ લેડીઝ વેરમાં ગરમ કપડાં છે હો. આ બાજુ સ્કેટિંગ છે. હા ચાલો પેલા સ્કેટિંગ દેખાડી જ દઉં. આપણે જે લેવાનું છે ને એ આ છે. પેલા ટ્રાય મારવી છે કયા લેવા, એ બે ત્રણ વેરાયટીમાં છે. હા, શું પ્રાઇઝના છે? 300 રૂપિયા. કૂણા છે પણ બહુ કૂણા છે. ટોપી જુઓ, ટોપી, મફલર, ટોપી, ટોપા, મિલિટરી કલર, મિલિટરી કલર બધા. આ બધું મિલિટરી કલરની કેપરી, ટી શર્ટ, ટોપી, પેન્ટ, ટી શર્ટ, પેન્ટ. આ પેન્ટ મિલિટરી કલરનું, આ કોટ, ટી શર્ટ, બૂટ, છત્રી. આ ટોપી ગરમ છે, એ મિલિટરી કલર, બેગ મિલિટરી. આ કયું છે?
આ ફરફરિયા છે એના કંઈ ખબર નથી પડતી. ઠેકા ગાડી સાયકલની આગળ લગાડવાના છે ને. હાલા સાયલેશન 299 પપોડું.
Requesting workshop to layout.
આ બધી જો નાની સાઈઝથી મોટી સાયકલ બધી. અહીંયા પણ સાયકલ છે, કેટલી મસ્તીની જો. તો એકથી એક જો ને એક ભૂલો સાયકલ છે. અને અહીંયા બધી સ્પોર્ટની બીજી વસ્તુ છે. ગાડીની ટંકોરી વગાડું છું. સાયકલની પ્રોડક્ટ છે અહીંયા બધી. થોડીક ટંકોરી વગાડીને દેખાડું છું તમને. સીટ, પંપ, મોજા હાથમાં પહેરવાના, ટોપી, ટોપી પહેરવી પડે.
Requesting cycling to workshop.
Gym product, જીમની chocolate, protein bar. હા લે, આમાં તાકાત આવી જાય. 100 ગ્રામ પ્રોટીન 199 રૂપિયા. ઓહો, તાકાતવાળી ચોકલેટ છો. 30 ગ્રામ ફ્રૂટ 99 રૂપિયા, 100 રૂપિયાની ચોકલેટ લ્યો. એટલી બધી તાકાત આવતી છે. હા, 100 રૂપિયાની. આ કઈ છે? 200 રૂપિયાની ચોકલેટ. આ બધું પ્રોટીનવાળું બધું. આ ડબ્બા દો, આ ડબ્બો દો. આ મોજા બધા પગના ગોઠણના. અહીંયા બધા અહીંયા બિલ બને છે. હજી અહીંયા છે ઘણી વસ્તુ છે અહીંયા. વાહ ભાઈ વાહ, ગોગલ્સ આવી ગયા, ગોગલ્સ.
આ બધો જીમનો સામાન છે, ફિટનેસ જીમ. આ બધા મોજા છે અને આપણે આ લેવાનું છે રૂપિયા 99થી ચાલુ દોરડા કૂદવાનું. એમાંથી આ બધું છે અને આ છે ને મીટરવાળું છે. ક્યાં ગયું જો, કેટલા કૂદો છો તમે દોરડા, કેટલી મિનિટમાં આ બધું દેખાડે. હારામાં હારા આ 100 રૂપિયાવાળા છે ને એ જ છે.
Requesting public to welcome this, I repeat, public to welcome.
આ બધી યોગા મેટ છે. આ યોગા મેટ છે, તો આ યોગા કરે ને આ બધી યોગા મેટ છે. અને આપણે લેવા પંચિંગ બેગ છે. આ જે આ પંચિંગ બેગ મારે ને આમ એ એના મોજા છે.
ग्रीन वाले में नहीं है, बट अगर आप ये आपका 2000 का।
એ કેવું
હું મોજા હે,
આ સરસ લેવા હોય તો હા. યસ, I think 200ના ત્રણ પેર છે, I think, right?
हाँ।
આ શું છે?
એ કંઈક માથે બાંધવાનો, પરસેવો ન આવે ને, દોડતા હોય એટલે પરસેવો ન આવે, એ બધું અહીંયા એ રીતે છે.
આંખે રાખવાનું. હા હા ભાઈ, હા હા ભાઈ, પટ્ટી
પટ્ટી છે પરસેવાની.
અને આંખે રાખીને હુવા માટે છે એ આંખ માથે. 200ના 3.
ત્રણ જોડી આવે 200.
જો મિત્રો, આ છે ને જાળેવાળા મોજા છે. જો
બ્રીથેબલ કહેવાય કે એમાં પરસેવો ન વળે. પરસેવો વળે ને તો એ તે સ્મેલ ન આવે. બ્રીથેબલ એટલે મેઇન તો પરસેવો ન જ વળે, કારણ કે હવાની અવર જવર થતી હોય એટલે પરસેવો ન વળે.
હા, ટોપી લીધી. ટોપી ભાવ કેટલો ખબર છે? ભાવ ન કહેવાય ભાઈ. ટોપીનો ભાવ 400 રૂપિયા ચાલુ થાય, 800 રૂપિયા સુધીની ખાલી ટોપી છે. પણ આ સ્ટ્રેચેબલ છે, મસ્તીની છે. આ હતી પણ આ મેં મૂકી દીધી. તો આ ન ગમી, બે વાર ટોપી બદલાવીને મૂકી દીધી. આ ટોપી 400 વાળી જાનતી હા, મિલિટરીની આર્મીની બહુ મસ્તીની હતી, 700 વાળી હતી, મેં મૂકી દીધી, આ લઈ લીધી. કેવી લાગે છે કોમેન્ટમાં કહેજો, હારામાં એટલે કોમેન્ટ કરી દો. હાલો, એનર્જી ચોકલેટ જો, આ એનર્જી ચોકલેટ લેવા કરતા ઓરિજિનલ કાજુ બદામ ખાવ ને તોય સસ્તું પડે. 46-50 રૂપિયા, બા 200-300 રૂપિયાની ચોકલેટ છે. હાલો હવે પૂરું, બહાર નીકળશું બિલ બનાવીને. ટિકિટ મોલમાં આપણે ખરીદી કરવાની હતી, કરી લીધી ને હવે હાલો આપણે જઈએ છીએ ઘર તરફ. સારા માઇલ કોમેન્ટ કરી દેજો. આપણો આજનો અહીંનો વ્લોગ પૂરો કરશું તો કેવું લાગશે? હવે પૂરો કરી દઈએ. હોન્ડાવાળાની ગાડી જો. એ તું કેમ બહાર આવી ગઈ? હે, હું લઈને આવું બહાર.
હા.